હેલો એન્ડ નમસ્તે ટુ એવરીવન. મારી YouTube channel learn with fun સ્કૂલમાં આપ સૌનું સ્વાગત છે.
શું કરવાનું છે? મારી પાસે ચિઠ્ઠી રાખેલી છે. ચિઠ્ઠી ખોલવાની, જે વાક્ય આવે એ વાંચવાનું અને એની તમારે એક્શન કરવાની છે. રેડી? ચલો ચલો ઉન્નતિબેન, બતાવો તમારી ચિઠ્ઠીમાં શું લખ્યું છે? વાંચો.
હું નિશાળે જાઉં છું.
હું નિશાળે જાઉં છું. અરે વાહ, ટીચર છો. ચલો ટીચરની એક્શન કરો. તમારા ટીચર કેમ એક્શન કરે છે? આવી તો નથી કરતા, કેવી કરે છે? અરે વાહ, સરસ, તાલી પાડો. કરો, ચલો નખ બતાવો. અરે વાહ, સરસ, તાલી પાડો. બિલાડી મ્યાઉ મ્યાઉ કરે છે. સરસ, તાલી પાડો. ઓકે, ચલો કરો બ્રશ. સરસ, તાલી પાડો. ચલો ભવ્યાબેન, ઉંદર ચૂચું કરે છે, એક્શન કરો ઉંદરની. સરસ, તાલી પાડો. ચલો પૂર્વિશાબેન, વાંચો. હું એસ્ટ્રોનોટ છું. અરે વાહ, એસ્ટ્રોનોટ. એસ્ટ્રોનોટ એ ક્યાં જાય? અચ્છા, તમારે ચાંદા ઉપર જવું છે? સરસ, તો તમે જાઓ ને તો અમને કોક વાર લઈ જાજો ચાંદા મામા, અમને દેખાડજો. સરસ, તાલી પાડો. સરસ, તાલી પાડો. ચલો શ્વેતાબેન, હું બ્રશ કરું છું એની એક્શન કરો. સરસ, તાલી પાડો. એક્શન કરો બકરીની. કરો કરો, સરસ. હું તૈયાર થાઉં છું. ચલો થવા માંડો તૈયાર. પછી સરસ.
આ અમારા બેન ફોટો ક્લિક કરાવવા માટે રેડી છે હો.
હજી કાંઈ આવડતી હોય તો કરો. હું ફોટો પાડવા જ બેઠી છું આજે. સરસ, તાલી પાડો.
આ અમારા બેનને સ્કૂલે આવવાનો બહુ ભારે શોખ છે હો. સ્કૂલે આવવું, ભણવું, ડ્રોઈંગ કરવું, રમવું એ એમને ખૂબ ગમે છે.
ચલો હું તૈયાર થાઉં છું. ચલો કિંજલબેન તૈયાર થાવ.
બિલાડી મ્યાઉ મ્યાઉ બોલે છે. એ મિનીબેન, મિનીબેનને દૂધ પીવું છે? પીવું છે? નથી પીવું? તો જાઓ ઘરે. ચલો બધા. ચલો માહીબેન, હું ફોટો ક્લિક કરાવું છું. ફોટો ક્લિક કરાવો. ચલો, એક્શન કરો. બીજી, સરસ. બીજી, ગુડ, સરસ. હવે કાંઈ? બસ.
20-25 મિનિટના ટાઈમમાં જ કોઈ પણ જાતની પૂર્વ તૈયારી વિના અમારી ગર્લ્સે જે પ્રયત્ન કર્યો છે એ ખૂબ સુંદર છે. Thank you for watching.